ભાભર તાલુકાના રડકીયાથી હરકુડીયા જવાના કાચા રસ્તા પર કાદવ કીચડને કારણે ખેડૂતોને હાલાકી. ભાભર તાલુકાના રડકીયાથી હરકુડીયા જવા કાચા રસ્તામાં કાદવ કીચડના કારણે ખેડૂતોને હાલાકી. છેલ્લા 15 દિવસથી પડી રહેલા સતત વરસાદને કારણે ભાભર તાલુકાના રડકિયાથી હરકુડિયા જવાના 4 કિલોમીટર કાચા રસ્તાને કારણે ચોમાસા દરમિયાન રસ્તામાં વરસાદી પાણી ભરાઈ જતા કાદવ કીચડમાં ચાલવું પડતું હોવાને કારણે અહીં ખેતરોમાં વસવાટ કરતા 40થી 45 ખેડૂતોના પરિવારના લોકોને હાલાકી ભોગવી રહ્યા છે. તેમજ શાળાએ જતા બાળકો, ડેરીએ દૂધ ભરાવા જતા પશુપાલકો, ડિલિવરી બીમાર પડતા દર્દીઓ સહિત ખેતરોમાં અવરજવર કરતા ખેડૂતો, ધંધાદારીઓ ચોમાસા દરમિયાન રસ્તામાં થયેલ કાદવ કીચડને કારણે પારાવાર મુશ્કેલી વેઠી રહ્યા છે. સત્વરે આ રસ્તાનો પાક્કો ડામર રોડ બનાવવામાં આવે તેવી આ વિસ્તારના ખેડૂતોની વેદના સાથે માંગ ઉઠવા પામી હતી. Bureau report Gopal K Pujara, Bhabhar, Banaskantha.
Chaudhary Prabhubhai Hirabhai, હું ગામનો વતની રડકિયાનો છું અને અમારો રસ્તો છે કાયમનો રેગ્યુલર આર્યો રસ્તો. અને હું સરકારને એટલી અપીલ કરું છું કે ગમે તે સાહેબને કે અથવા ઉપર લેવે કહું છું કે સાહેબ, ગમે તે કરી અને અમને રસ્તો ડામર રોડ આલો, રડકિયાથી કરી અને હલકુડિયા સુધી 4 કિલોમીટર અંતર.
અત્યારે પરિસ્થિતિ કેવી રસ્તાની?
અત્યારે પરિસ્થિતિ સાહેબ આ ભાળોરાસન ચેવી છે. હા, દવાખાને કોઈ સાગરદાન છે, બીજું છે, ત્રીજું છે, કોઈ ગાડીઓવાળા ના પાડે છે કે અમે નહીં આવો, કે એમ રસ્તો શું કે તમારો કે બગડેલો રસ્તો છે ને અમે નહીં આવો. અમારે ઉપાડી ઉપાડી ગામેથી લાવવું પડે છે, કોઈ માલ દોવા પણ નથી આપતો. શું કરવું? અમુક તો ટ્રેક્ટરો છે, ટ્રેક્ટરે ખેંચાઈ જાય છે. એટલે કરવું શું અમારે એમ? સરકારને હું એટલી અપીલ કરું છું. અને 20થી 30 બાળકો છે, શાળાએ જાય છે રડકિયા પ્રાથમિક શાળાએ, અને તે હવે અમારે કોઈ મૂકવા અહીંયાને જાવું કે અમારે કોઈ ખેડૂતોને કોઈ ધંધા રોજગાર કોઈ કરવો, શું કરવું અમારે એમ? અને બાળકો પહેલાં પ્રથમ તો જાય જ નહીં કહેતા, શું કે આ કીચડ ગાદમાં હેડે સિરજ સાહેબ એમ. હા, હું સરકારને એટલી માગ કરું છું, બે હાથ જોડીને વિનંતી, અને તાત્કાલિક આ ડોમર રોડ કરે.
કે અમારે અહીં તકલીફ રહે છે રસ્તાની જબરદસ્ત.
આંગણવાડી તરીકે અમારે આ ખેતરોની અંદર જવું એ બહુ મુશ્કેલ પડે.
ચૌધરી પરબતભાઈ ભગવાનભાઈ, ગામ રડકિયા, ઉંમર વર્ષ 43. આ રસ્તાની 40-50 વર્ષથી પ્રોબ્લેમ છે. 1947થી કરીને રડકિયાથી હળકુડિયાને જોડતો આ રસ્તો છે. 4 કિલોમીટર એની રેન્જ છે અને વારંવાર આ રસ્તે ચોમાસું આવે એટલે રસ્તો બહુ ભરાય છે. સ્કૂલે છોકરાને જવા માટે, બેન દીકરીને ડિલિવરી હોય તો અમારે 40થી 50 અહીંયા મકાન છે, રહે છે, એક પરા ટાઈપ છે અહીંયા. અમારે ભેંસનું હોય કે ગાયનું હોય કે
દૂધ ઉત્પાદન.
દૂધ ભરાવા માટે કરીને અને એના માટે સાગરદાણ હોય, પાપડી હોય કે બીજું અનવરે કંઈ હોય તો આ બધું લાવવા માટે કરીને અમને બહુ પ્રોબ્લેમ છે. તો રડકિયા અને હરકુડિયાને 4 કિલોમીટર રસ્તાને જોડતો અમને ડોમર રોડ આપે એવી અમારી બધાયની મોગણી છે. જય હિન્દ.
રસ્તા વિશે શું કહેશો?
આ રસ્તા રડકિયાથી હરકુડિયા માટેનો રસ્તો છે, અંતરિયાળ રસ્તો છે. આ 40 વર્ષથી ખરાબ રસ્તો છે. અમે વારંવાર સરકારને રજૂઆતો કરી છે, સરકારે કોઈ ધ્યાન આપ્યું નથી. અમે કંઢા 60 વર્ષની ઉંમર પણ તો પગ હાથ ભાગે તો અમારો કોઈ અત્યારે વારસદાર થાય નહીં. અમારી માંગણી એટલી છે કે સરકાર અમને તાત્કાલિક આ રસ્તો આલે.
શું નામ આપનું?
મારું નામ દરગાભાઈ રત્નાભાઈ.
રસ્તા બાબતે શું કહેવું તમારું? શું નામ છે પેલું કહેજો.
મારું નામ છે રમેશભાઈ ભગવાનભાઈ ચૌધરી અને આ રસ્તાની અંદર ખૂબ જ કીચડ અને ખરાબ રસ્તો છે અત્યારે, અને બાળકોને ભણવા જવામાં કે કોઈ પણ ઘણી બધી અગવડતાઓ પડી રહી છે. અત્યારે સ્કૂલે જવામાં બાળકોને તકલીફ છે. કોઈ પણ ઇમરજન્સી દવાખાનું આવી ગયું હોય તો એને બહુ સમય લાગી જાય છે કે અહીંયા ગાડીઓ પણ નથી આવી શકતી અને લોકોને ચાલવામાં બહુ તકલીફ પડે છે.
કેટલાથી કેટલા કિલોમીટરનો છે અને કયા ગામના જોડતો છે?
આ અંદાજિત 3થી 4 કિલોમીટર હશે આ રસ્તો.
કયા ગામથી કયા ગામ જાય?
રડકિયાથી હરકુડિયા અને ડામર રોડ બને એવી અમારી ઈચ્છા છે અને અમારી માંગ પણ છે.
મારું નામ ચૌધરી ભણજીભાઈ મહાદેવભાઈ છે અને ઉંમર વર્ષ મારી 40 વર્ષની છે. અને સતત આ રસ્તો અમારો ચોમાસામાં એટલો બધો ખરાબ થાય છે કે કોઈ એની સીમા નથી. અમારે દવાખાને જવા માટે, ડિલિવરી પ્રસંગ હોય, બાળકોને ભણવામાં આવવાની તકલીફ હોય, પંચાયતનો રસ્તો છે હલકુડિયાથી રડકિયા 4 કિલોમીટર સુધીનો, સતત 1947 વખતથી અમે આ રીતે કષ્ટ ભોગવી રહ્યા છે અમારી રીતે. અને અમે અહીં લગભગ ઓછામાં ઓછા 40થી 45 ઘર છે અમારા, અને 40થી 45 ઘર અમારા ખોટી રીતે હેરાન થાય છે. એટલે સરકાર પાસે અમારી મોટામાં મોટી માંગ છે કે અમારા રસ્તાનું ડામરનું કાંઈક સોલ્યુશન કરી આપે.